નમસ્કાર મિત્ર, આજ હું તમારા માટે લઈને આવ્યો છું Kyocera 2040dn મશીનની માં ડિસ્પ્લેની અંદર જો તમને રિપ્લેસ એમકેનો મેસેજ શો કરતો હોય તો એને આસાનીથી તમે ક્લિયર કરી શકો. તો એ સમજવા માટે આ પૂરો વિડીયો જોવો જરૂરી છે અને એકદમ સરળ રીતે હું તમને સમજાવીશ. તો આવો, પહેલાં મશીનને આપણે ઓન કરી અને કન્ફર્મ કરી લઈએ કે એમકેનો જ મેસેજ છે. મશીન આપણે શરૂ કર્યું, રિપ્લેસ એમકે. આ મેસેજ આવવાનું કારણ હોય છે કે મેન્ટેનન્સ કાઉન્ટર ફૂલ થઈ ગયા હોય એટલે એરર શો કરતી હોય. તો એના માટે ફંક્શનમાં જવા માટે 1087 1087 તમારે બે વાર દબાવવાના છે કન્ટિન્યુ, એટલે મેઇન રિપોર્ટ તમે અંદર એન્ટર થઈ ગયા. ત્યાં તમારે 0થી લઈ અને 250 નંબર ઉપર તમારે પહોંચવાનું છે, જે તમે એરાથી તમે જઈ શકો. આ આવી ગયું 250. Main clear present set M counter A, maintenance counter A જે છે અત્યારે 1 લાખ શો કરે છે, એને તમારે ક્લિયર કરી અને 0 0 કરી દેવાના છે. એ 0 કરવા માટે તમારે ક્લિયર ઉપર જઈ અને ઓકે આપવાનું છે, એટલે આ થઈ ગયા 0. બેક જઈ અને 251 નંબર ઉપર ત્યાં તમારે આ જ રીતે પ્રોસેસ કરવાની છે. મેન્ટેનન્સ કાઉન્ટર એ જે છે એ અત્યારે જે શો કરે છે એને તમારે ક્લિયર કરી અને એને પણ તમારે 0 0 કરી દેવાના છે. ક્લિયર ઉપર ઓકે કરો એટલે આ પણ 0 થઈ ગયું. તેમાંથી બહાર નીકળવા માટે તમારે બેક જઈ અને રીસેટ આપવો એટલે 0 0 ચાર ટાઈમ 0 આવી જાય, એટલે મેઇન રિપોર્ટમાં અત્યારે બહાર નીકળવા માટે તમારે 1 કરી 1 નંબર ઉપર જઈને ઓકે આપશો એટલે તમે ફંક્શનમાંથી, ફેક્ટરી સેટિંગમાંથી બહાર નીકળી જાઓ. આપણે અત્યારે મેઇન ડિસ્પ્લે આવી ગઈ છે, એટલે મશીનને આપણે એકવાર બંધ કરીશું, શટડાઉન કરવાનું છે. મશીન શટડાઉન થાય પૂરું કમ્પ્લીટ, પછી પાછું એ જ મશીનને શરૂ કરી મશીનને આપણે પાછું સ્ટાર્ટ કરીએ, ઓન કરીએ મશીન.
મશીન અત્યારે રેડી ટુ કોપી આવી ગયું, એમકેની એરર નીકળી ગઈ. મિત્ર, આ વિડીયો તમને સારો લાગ્યો હોય ને આવા નવા વિડીયો તમને મળતા રહે એ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો. આપનો દિવસ શુભ રહે. પાછા નવા વિડીયો સાથે મળીશું. જય.